ભગવાન શ્રી જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે એકતાનો એક રંગ રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું આ કેમ્પમાં પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ એમએલએ કૌશિક જૈન હાજર રહ્યા હતા ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ પણ યોજવામાં આવી હતી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પોલીસના તમામ અધિકારી કર્મચારી તથા આસપાસના વિસ્તારના તમામ રહીશોએ ખૂબ સારી રીતે ભાગ લેવામાં આવેલ છે અત્યાર સુધીમાં અરાઉન્ડ ચારસો જેવા યુનિટ્સનું બ્લડ ડોનેશન થયેલ છે અને હાલ પણ આ કાર્ય ચાલુમાં છે મેઇન ઉદ્દેશ્ય એ છે કે રથયાત્રા નિમિત્તે જ્યારે એકતા શાંતિ અને અમનથી તમામ ધર્મના લોકો એક કોમ્યુનલ હાર્મની જળવાઈ રહે અને બ્લડ ડોનેશનના માધ્યમથી આપણે એ મેસેજ કરી શકીએ એ ઉદ્દેશ્યથી દરિયાપુર પોલીસ દ્વારા તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે